નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Panchmahal જિલ્લાના ગોધરા શહેરની. ગોધરા શહેરમાં આવેલા લઘુમતી વિસ્તારના જે રહીશો છે તે રહીશોને છેલ્લા ત્રણ દિવસથી વીજળી અને પાણીની સમસ્યા હોવાથી છેલ્લા ત્રણ દિવસથી વીજળી અને પાણી ન મળતું હોવાથી આ લોકોએ કલેક્ટરશ્રીના નિવાસ સ્થાને ધરણા પ્રદર્શન કર્યું અને હલ્લાબોલ કર્યો હતો. હલ્લાબોલમાં પાણી આપો અને અમને લાઇટ આપો તેવા નારા પણ લગાવ્યા હતા. આ ઘટનાની જાણ થતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આ ઘટનાને થાળે પાડવાની કોશિશ કરી હતી. જોઈએ આગળ વિડીયોમાં કે જનતાની શું સમસ્યા હતી અને જનતા કેમ કલેક્ટરશ્રીના નિવાસ સ્થાને જઈને બેઠી હતી.
Panchmahal જિલ્લાના ગોધરા નગરમાં લઘુમતી સમાજના લોકોએ પાણી અને લાઇટની પ્રશ્ને કલેક્ટર હાઉસ સામે હલ્લાબોલ કર્યો હતો. ગોધરા નગરમાં તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસના શહેરના લઘુમતી સમાજના લોકોએ રાત્રે ભારે રોષ વ્યક્ત કરતા પાણી અને વીજળીની સમસ્યા મુદ્દે કલેક્ટર હાઉસ સામે હલ્લાબોલ કર્યો હતો. તેઓએ પૂરતા પીવાના પાણીની સુવિધા અને સતત વીજ પુરવઠાની માંગ સાથે કલેક્ટર હાઉસ સામે વિરોધ પ્રદર્શન કર્યા હતા. આ વિરોધ પ્રદર્શન દરમિયાન મહિલાઓ અને વયોવૃદ્ધ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કહ્યું કે અને આક્ષેપો પણ લગાવ્યા હતા કે છેલ્લા ત્રણ દિવસથી તેમના લઘુમતી વિસ્તારમાં પીવાના પાણીની ખૂબ જ અછત છે અને વાવાઝોડાના કારણે ડીપી ઉડી જવાથી વીજળી પણ બંધ છે, જેના કારણે તેઓ ત્રણ દિવસથી નહાયા પણ નહીં, ઘરમાં લાઇટ ન હોવાને કારણે પીવાનું પાણી પણ નથી. બાળકોના અભ્યાસથી લઈને રોજિંદી જીવનશૈલીમાં ખૂબ મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. તે લોકોએ પાણી આપો અને લાઇટ આપો તેવા શબ્દોથી ભારે નારેબાજી કરી હતી. આંદોલનકારીઓના જણાવ્યા મુજબ અનેકવાર નગરપાલિકા અને તંત્રને મૌખિક રજૂઆત કર્યા બાદ કોઈ પણ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. તેઓએ ચેતવણી આપી કે જો તાત્કાલિક સમસ્યાનો ઉકેલ ન લવાય તો ઉગ્ર આંદોલન પણ કરશે. આ હલ્લાબોલની ઘટનાને ધ્યાને લઈને તરત જ પોલીસ સ્ટાફનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને અધિકારીઓએ આ મામલે જનતાને સમજાવટ કરવાનો પ્રયત્ન પ્રયત્ન કર્યો હતો અને લોકોને વિશ્વાસ આપ્યો હતો કે યોગ્ય યોગ્ય પગલાં લઈ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે. આંદોલન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું અને લોકો આંધળા કાયદા હેઠળ કોઈ પણ પ્રકારની ઉગ્ર કામગીરી કર્યા વગર છૂટા પડ્યા હતા.
લાઈટ નથી, ત્રણ દિવસથી પાણી નથી, નાયા તક નથી. નાના નાના બાળકો છે અમારા, તો અમે ના ગરીબ માણસ કઈ જઈએ?
વોરા લોકોનું ચાલુ રાખ્યું, એસી વાળા ચાલુ ને અમારા પંખા વાળાનું લાઇટ બંધ. અમારા લંગરિયા ઉતારી લીધા. અમે દસ થી વીસ વખત અમે કમ્પ્લેન આલી, કોઈ કરવા વાળું તૈયાર નથી. અમે લાઇટ બિલ નથી ભરતા, મફતિયા લાઇટ બાળીએ છીએ અમે. તો અમને આ રીતની હેરાનગતિ કરે છે.
આપનું
અમને લાઇટની જરૂર છે ને અમારા નાના નાના બાળકો છે. એક છોકરી તો મારી ઘેર હુવાવડી છે, એ શું બગાડ્યું છે?
આપનું નામ?
સમીર. સાંભળતા
બેસી ગયા. અમે લાઇટની અરજી કરીએ છે તો બકર સાહેબ ને કહે દસ મિનિટમાં, પંદર મિનિટમાં એમ કહે છે. બકર સાહેબ બી એમ કહે છે, બકર સાહેબનું બી નથી સાંભળતા.
પાણી બી નથી,
એમને એમનું જ જોડે છે લોકો એટલે લંગરિયા ઉતારીને જતા રહ્યા. અમે શું બગાડ્યું છે ગરીબ લોકોએ? માલદારનું ચાલુ રાખ્યું, માલદાર લોકોનું અમારું સાથે એક સાથે હતું તો એમનું કેમ બંધ કર્યું? ના, ગરીબ વસ્તી છે અમારી તો.
કેટલા દિવસથી લાઇટ નથી?
ત્રણ દિવસ થઈ ગયા.
પાણી બી નથી.
આપનું નામ?
દિન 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 એવું કહો કે દિન.